Valsad C I D ક્રાઇમે વર્ષ બે હજાર ચારના અપહરણ અને હત્યા કેસમાં વોન્ટેડ આરોપી બંટી પાંડેને અલ્મોડા જેલમાંથી કબજે કર્યો છે. આરોપીએ ઉદ્યોગપતિના દીકરાનું અપહરણ કરી પરિવાર પાસેથી પાંચ કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેને ટ્રાન્સફર વોરંટ વડે ચોવીસ ફેબ્રુઆરીના રોજ વાપી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. બંટી પાંડે છોટા રાજનનો જમણો હાથ ગણાય છે. તેણે કરાંચી જઈ ત્રણ વાર દાઉદ ઇબ્રાહીમને મારવાનો પ્રયાસ કર્યો છે. વાપી કોર્ટે આરોપી પ્રકાશ ચંદ પાંડે ઉર્ફે બંટી પાંડેને આઈપીસી કલમ ત્રણસો ચોસઠ એ, ત્રણસો પાંસઠ, ત્રણસો ચોર્યાસી, ત્રણસો બે, બસો એક અને એકસો વીસ બી હેઠળ નવસારી જેલમાં મોકલ્યો છે, જેની સામે દેશભરમાં હત્યા, અપહરણ અને ખંડણીના ચાલીસથી વધુ કેસ નોંધાયેલા છે. ચાર વર્ષ પહેલા જેલવાસ દરમિયાન તેણે સાધુનો વેશ ધારણ કર્યો હતો. વિવિધ કોર્ટોએ તેને અલગ અલગ ગુનાઓમાં આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસમાં હજુ વિનોદ અને રાજુ ધોબી નામના બે આરોપીઓ વોન્ટેડ છે.